Mahesana જિલ્લાના વિજાપુર તાલુકા પાસે તિરુપતિ ઋષિવન પાર્ક આવેલો છે. આ વિશાળ પાર્કમાં સૌથી વધારે કર્મચારી કામ કરી રહ્યા છે. પોતાના કર્મચારીઓની સલામતી માટે જીતુભાઈ દ્વારા તેમને હેલ્મેટનું નિઃશુલ્ક વિતરણ કરાયું છે. જાણીએ.
ભલે આજે આપણે ટોપી પહેરવાની છે, પણ વૃક્ષનારાયણ તો આપણે કાયમ યાદ કરીએ જ. એના કારણે તો આ પાર્ક લીલોછમ છે. આજે સડક સુરક્ષા સડક સુરક્ષાના ભાગરૂપે અમારા ઋષિવનના બધા કર્મચારીઓને આ helmet આપવામાં આવી રહી છે. તો મારી સડક ઉપર મોટરસાયકલ અને સ્કૂટી ચલાવતા બધા જ ચાલકોને વિનંતી છે કે મેં મારો ભાણિયો પંદર વર્ષ પહેલાં આ સડક અકસ્માતમાં જ helmet નથી એટલે ખોયેલો હતો, દેવ દેવ થયેલો હતો. ત્યારથી અમે આ એક અભિયાન ચલાવી રહ્યા છીએ. તો આપ પણ જ્યારે પણ હાઈવે ઉપર કે ભારે સ્પીડ ઉપર જવાનું હોય તો helmet ફરજિયાત પહેરો, એવી અમે આ માધ્યમથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડોને પણ વિનંતી કરીએ છીએ કે તમે તો ફરજિયાત આ helmet પહેરો જ, અને શક્ય હોય તો આપણા નવા બનતા કમાન્ડોને પણ આ helmet પહેરવા વિનંતી કરીએ એવી સૌને વિનંતી છે. Thank you, આભાર. Green global brigade.
Jitubhai દ્વારા દર વર્ષે લોકો માટે તેમજ પર્યાવરણ માટેની કામગીરીઓ સતત શરૂ હોય છે. તેઓ અલગ અલગ કાર્યો લોકોને મદદરૂપ થાય તે પ્રમાણે કરતા હોય છે. આ વર્ષે તેઓએ બસો ચાર જેટલા હેલ્મેટનું વિતરણ પોતાના કર્મચારીઓને કર્યું છે. તિરુપતિ ઋષિવનમાં કામ કરતા કર્મચારીઓ મોટાભાગે આજુબાજુના ગામડામાંથી એક્ટિવા, સ્કૂટી કે બાઇક લઈને આવતા હોય છે. માટે તેઓની માર્ગ સલામતીને ધ્યાનમાં લઈને જીતુભાઈ પટેલ દ્વારા તેઓના કર્મચારીઓને બસો ચાર જેટલા હેલ્મેટનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. જીતુભાઈ જણાવે છે કે આજથી પંદર વર્ષ પહેલાં helmet ન પહેરવાના કારણે તેઓના ભાણિયાનું મૃત્યુ માર્ગ અકસ્માતમાં થયેલું હતું, જેના કારણે આ વિચાર આવ્યો અને આ વર્ષે અલગ અલગ કર્મચારીઓને બસો ચાર જેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું, જેથી તેઓ સલામત રહી શકે. આ ઉપરાંત ઋષિવન ખાતે બહાર ગામથી મોટરસાયકલ કે સ્કૂટી લઈને આવતા જતા દરેક કર્મચારીને પોતાના પરિવારના સભ્યો ગણીને આ રીતે હેલ્મેટનું વિતરણ જીતુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. Rinku Thakor, local eighteen, Mehsana.